નમસ્કાર મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જે નવી ભરતી આવેલી છે એના વિશેનો આપણે આ વિડીયો આખો બનાવવામાં આવેલો છે. સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. એમાં તમને કોણ ફોર્મ ભરી શકે છે, ફોર્મ ભરવાની તારીખ ક્યાંથી ક્યાં છે, એની ફીસ કોના માટે કેટલી છે, એનો અભ્યાસક્રમ શું છે, પરીક્ષાની પદ્ધતિ શું છે, એના વિશે વિગતે માહિતી તમારે જાણવું હોય તો વિડીયોને સ્કીપ કર્યા વગર આગળ વિડીયો તમારે જોવાનો રહેશે. ખાસ જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ મહેરબાની કરીને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. બરાબર છે? તો ચાલો વિડીયોમાં આપણે આગળ ચર્ચા કરીએ. ગુજરાત સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ 3 વર્ગ આસિસ્ટન્ટ અને સાથે ટ્રેઝરની જે ભરતી છે એ બહાર પાડવામાં આવેલી છે. વર્ગ 3ની છે ભરતી, એટલે એને ડાયરેક્ટ પરીક્ષા લેવામાં આવશે, સીધી ભરતી રહેશે. વર્ગ 3 છે, વર્ગ આસિસ્ટન્ટની 994 જેટલી જગ્યાઓ આવેલી છે. બરાબર છે? 994 જેટલી વર્ક આસિસ્ટન્ટની જગ્યા આવેલી છે અને 994 જેટલી વર્ક આસિસ્ટન્ટ અને 245 જેટલી ટ્રેઝરની જે જગ્યાઓ છે એના પર ભરતી કરવામાં આવશે. બરાબર છે? ટોટલ જગ્યાનું છે, હવે વર્ગ પ્રમાણે શું છે એ તમને આગળ વધુ સમજાવતો નથી, પણ ટોટલ 1239 જેટલી જગ્યાઓ આવેલી છે ક્લાસ 3ની. બરાબર છે? હવે આગળ જોઈશું તો અમદાવાદમાં કેટલી જગ્યાઓ છે? તો અમદાવાદ અમરેલીમાં 39 છે, આણંદમાં 19 છે, અરવલ્લીમાં 34, બનાસકાંઠામાં સૌથી વધુ 129 જેટલી જગ્યાઓ ભરાવાની છે. જ્યારે ભરૂચમાં છે 30, ભાવનગરમાં છે 54, બોટાદમાં છે 8, છોટાઉદેપુરમાં છે 11, દાહોદમાં છે 24, દેવભૂમિ દ્વારકામાં છે 10, ડાંગમાં છે 19 અને ગાંધીનગરમાં 6 છે. પછી જોઈશું ગીર સોમનાથમાં 8, જામનગર જુનાગઢ જામનગરમાં 1, જુનાગઢમાં 14, કચ્છમાં 20, ખેડામાં 25 જેવી જગ્યાઓ છે, મહીસાગરમાં 16 જગ્યા છે, મહેસાણામાં 45 છે, મોરબીમાં 4 છે, નર્મદામાં 6 છે, નવસારીમાં 38 છે, પંચમહાલમાં 37 છે, પાટણમાં 61 છે, પોરબંદરમાં 6 છે, રાજકોટમાં 40 છે, બનાસકાંઠામાં 53 છે, સુરતમાં 36 જેવી જગ્યાઓ છે, સુરેન્દ્રનગરમાં 52 છે, તાપી જિલ્લામાં 18 છે, વડોદરામાં 30 છે અને વલસાડમાં 62. એમ ટોટલ 994 જેટલી વર્ક આસિસ્ટન્ટની જે જગ્યાઓ છે એના પર ભરતી કરવામાં આવશે અને સાથે સાથે 245 જેટલી ટ્રેઝરરની ભરતી કરવામાં આવશે. બરાબર છે? હવે વાત કરીશું ફી કેવી રીતના, ફીનું સ્ટ્રક્ચર શું ભરવાનું રહેશે. જે જનરલ કાસ્ટમાં આવે છે, જનરલ કેટેગરીમાં આવે છે, જનરલ કેટેગરીમાં આવે છે એમણે ફી ભરવાની હોય રહેશે અને SC, ST, SEBC, EWS, ex serviceman અને પીડબ્લ્યુના જે આ છ કેટેગરીના ઉમેદવાર આવશે, એ છ કેટેગરીના ઉમેદવારોએ ફી ભરવાની રહેતી નથી, બરાબર છે? જનરલ કેટેગરીના જે ઉમેદવારો છે એમણે ફી ભરવાની રહેશે. એ ફી તમે ઓનલાઈન પે ગમે તે રીતના જીપે કે એસબીઆઈ ઈ પે દ્વારા માધ્યમથી પણ તમે ભરી શકો છો. હવે ફી ભરવા બાબતે અમુક ઇન્સ્ટ્રક્શન છે, એના પર થોડી ફોકસ કરી લઈશું આપણે, બરાબર છે? તમે યુપીઆઈથી ફોર્મ ભરી શકો છો, ડેબિટ કાર્ડથી, યુપીઆઈથી, ઇન્ટરનેટ બેન્કિંગથી, એનઈએફટી તેમજ ક્રેડિટ કાર્ડ વગેરે માધ્યમથી તમે એ ફી ભરી શકો છો, બરાબર છે? આ બધી વસ્તુ રહેશે. હવે શૈક્ષણિક લાયકાતની વાત કરીશું. શૈક્ષણિક લાયકાત શું છે? વર્ક આસિસ્ટન્ટની જે શૈક્ષણિક લાયકાત છે, ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગ કરેલું હોવું જરૂરી છે. સાથે સાથે કોમ્પ્યુટરનું નોલેજ પણ તમારી સાથે રહેવું જરૂરી રહેશે, બરાબર છે? અને વય મર્યાદા આની 33 કરેલી છે મેક્સિમમ, ફોર ઓલ માટે નથી. જે ઓપન કાસ્ટમાં આવે છે, જનરલમાં આવે છે, એની વય મર્યાદા 33 રાખવામાં આવેલી છે. 33થી વધુ ના હોવું જોઈએ. હવે શૈક્ષણિક લાયકાતમાં જેમણે પણ ડિપ્લોમા કરેલું છે, શેમાં? Civil engineering, diploma civil engineering જેમણે પણ કરેલું છે એ આ ફોર્મ ભરી શકે છે. આમાં એની ગ્રેજ્યુએટ કે 12 પાસ કે એવું કશું નથી. જે લોકોએ સિવિલ એન્જિનિયરિંગ કરેલું છે એમને આ ફોર્મ ભરવા મળશે, બરાબર છે? હવે વય મર્યાદામાં છૂટછાટ કોને કેટલી મળશે? તો જે સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારો છે એને 5 વર્ષની છૂટછાટ, અનામત કેટેગરીના પુરુષો છે એને 5 વર્ષ, અનામત કેટેગરીના મહિલાઓને 10 વર્ષ, સામાન્ય કેટેગરીના શારીરિક અશક્ત ધરાવતા ઉમેદવારોને 10 વર્ષ, સામાન્ય કેટેગરીની અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારને 15 અને અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા પુરુષોને 15 વર્ષ, અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલાઓને 20 વર્ષ અને જે એક્સ સર્વિસમેન, આર્મી મેન છે એમને 3 વર્ષ, બરાબર છે? બધાની મહત્તમ વય મર્યાદા કેટલી રહેશે? બરાબર 45. એનાથી વધુ જો હશે તો તમે કેપેબલ રહેશો નહીં, બરાબર છે? આ જે એજમાં રિલેક્સેશન છે એની વાત કરેલી છે. હવે લેખિત પરીક્ષાનો જે માળખું છે એ શું રહેશે એના વિશે આપણે ચર્ચા કરીશું. સિલેબસ શું રહેશે? જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ, જીકે, બરાબર છે? આ જીકે નો પોર્શન આવી ગયો. ગુજરાતી ગ્રામર આવશે, ઇંગ્લિશ ગ્રામર અને લેંગ્વેજ આવશે, જનરલ મેથેમેટિક્સ, રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન આવશે. પછી question assess the required knowledge for the job and technical knowledge with regarding the education qualification. જે આ 100 માર્ક્સનું છે, બરાબર છે, એ સિવિલ એન્જિનિયર રિલેટેડ પ્રશ્ન રહેશે, જે ટેકનિકલ પ્રશ્ન કહેવાશે. આપણું જીકે રહેશે એ 35 માર્ક્સનું છે. પછી ગુજરાતી ગ્રામર છે 20 માર્ક્સનું છે, ત્યારે ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર છે 20 માર્કનું રહેશે અને મેથેમેટિક રિઝનિંગ, બરાબર છે, અને ડીઆઈ એ આપણું 25 માર્ક્સનું રહેશે. એમ ટોટલ આખું પેપર 200 માર્ક્સનું રહેશે અને બધાનું મીડિયમ ગુજરાતી રહેશે, માત્ર ઇંગ્લિશનું એ ઇંગ્લિશ લેંગ્વેજમાં જ રહેશે. અને એનો સમય છે 3 હોર્સ, મીન્સ 180 મિનિટનો સમય તમને 200 પ્રશ્ન અટેમ્પ કરવા માટે મળશે. બરાબર છે? હવે આમાં એ લોકોએ જેમ સીસીઈમાં છે 40% જેવો રેશિયો હજુ રાખ્યો નથી, પણ મેક્સિમમ એ ટ્રાય કરવાનું કે તમારા 40% માર્ક્સ જેવા આવશે તો જ તમારું મેરિટ સારું બનશે. પણ એટલીસ્ટ 80+, 90+, 100+ તમારું જે માર્કિંગ હશે તો જ તમારું ક્વોલિફિકેશન વધારે પ્રબળ બની શકે છે. બરાબર? આ વિડીયોમાં આટલું જ છે. જો હજુ પણ તમને કોઈ ખ્યાલ ના આવ્યો હોય તો પ્લીઝ તમે કોમેન્ટ કરીને જણાવી દેજો, હું તમને એના વિશે થોડીક માહિતી આપી દઈશ જે તમારા ક્વેરી હશે તે. બરાબર છે? ફીસની વાત કરીશું, 100 રૂપિયા ફીસ છે. 100 રૂપિયા ફી તમારે ભરવાની રહેશે. ફોટો અપલોડ કરતા તો બધાને આવડે જ છે. બરાબર છે? ટોટલ કેટલી જગ્યાઓ છે એની વાત કરીશું તો વર્ક આસિસ્ટન્ટની 994 જગ્યાઓ છે અને ટ્રેઝરરની 245 જેટલી જગ્યાઓ છે. કુલ ટોટલ 1239 જેવી જગ્યાઓ છે. ટ્રેઝરર છે એ બધા એની પણ જગ્યાઓ આમાં ઇન્ક્લુડ કર. ટ્રેઝરરના સિલેબસનો સેમ બધી વસ્તુ પ્રોસેસ આટલી સેમ એઝ it જ છે, એમાં કોઈ નવું કરવાનું જેવું છે નથી, એટલે મેં ટ્રેઝરર વિશે અલગથી એનો વિડીયો નથી બનાવ્યો, પણ સિલેબસ ને બધું આ રીતના ઓલમોસ્ટ સેમ જેવું જ છે. બરાબર? તો આજના વિડીયોમાં આટલું જ છે. જો કંઈ માહિતી ના ખબર પડતી હોય તો પ્લીઝ મારી ઇન્સ્ટાગ્રામની લિંક પણ તમને આપેલી છે. ઇન્સ્ટાગ્રામ પર તમે મને મેસેજ કરીને પૂછી શકો છો, યા ફિર તમે આપણા વિડીયોના કોમેન્ટ સેક્શનમાં તમારો જે કંઈ ક્વેશ્ચન્સ છે એ મને તમે જણાવી દેજો. બરાબર છે? વિડીયોને આપણે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરજો અને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નહીં. ઇન્સ્ટાગ્રામ યુઝ કરો છો તો એની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળશે અને ટેલિગ્રામની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળશે. પ્લીઝ જોઈન થઈ જવાનું દરેક જગ્યા પર. Thank you. જય હિન્દ, જય ભારત.